નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત કરું છું કૃષિ બલરામમાં. હવે આજે હું વાત કરીશ જીરામાં આવતો કાળિયા રોગ વિશે, જે અલ્ટરનેરિયા નામની ફૂગથી થાય છે. હાલ જીરાનું વાવેતર ગુજરાતમાં ખૂબ પુષ્કળ પ્રમાણમાં છે અને જીરું આપણે સમજીએ છીએ કે ખૂબ જ એક સંવેદનશીલ પાક છે. તરત જ તેમાં રોગ આવી જાય છે અને જીરું વયું જાય છે. એમાંનો એક રોગ એટલે કે કાળિયો રોગ. કાળિયા રોગમાં શું થાય છે કે એની શરૂઆત થાય એટલે ઉપરના જે પાન હોય તેમાં તમને બ્રાઉન કલર, કથ્થાઈ કલરના કાળા કલરના શેષ શેષ ટપકા જોવા મળશે અને જો એનો એટેક હેવી થઈ જાય તો આખે આખું છોડ છે તે કાળા કલરમાં ફેરવાઈ જાય છે અને છોડ મરી જાય છે. તો આ એક છોડ અતિ સંવેદનશીલ છે અને વાતાવરણમાં ફેરબદલી થાય તો તરત જ તમારા પાકમાં આવે છે અને પાકનો નાશ કરે છે. તેથી આની ઓળખ કરવી અને આને યોગ્ય તમારે પગલાં લેવા ખૂબ જ જરૂરી છે. હવે આ રોગ તમને હું કહું તો એ વાતાવરણ પ્રત્યે અતિ સંવેદનશીલ છે. જેમ કે તમારે તરત જો વાદળછાયું વાતાવરણ જોવા મળે તો આ રોગ આવવાની સંભાવના ખૂબ વધી જાય છે. એ એક સિવાય એ તમને કહું કે આ રોગ છે તે હવા દ્વારા ફેલાતો રોગ છે, એટલે કે હવાજન્ય રોગ છે. તેના સ્પોર છે તે હવાથી ઉડતા ઉડતા આવે છે અને તમારા ખેતરમાં રોગ ફેલાવે છે. એટલે બાજુના ખેતરમાં જો રોગ આવી ગયો હોય તો તમારા ખેતરમાં આવવાની પૂરેપૂરી સંભાવના છે. હવે આપણે હતા વાતાવરણમાં. વાતાવરણમાં જો વાદળછાયું વાતાવરણ હોય તો આ જે ફૂગ છે અલ્ટરનેરિયા નામની, તેને ઉગવા માટે યોગ્ય વાતાવરણ મળી રહેશે અને આવા વાતાવરણમાં થવાની રોગની સંભાવના વધી જાય છે. હવે બીજું, જો માવઠાની કે એવી સંભાવના હોય, થોડો ઘણો વરસાદ હોય, માવઠું પડ્યું હોય તો તરત જ આ રોગ તમારા ખેતરમાં આવવાની સંભાવના રહે છે. આ બીજી વાત થઈ. અને ત્રીજું આપણે જોઈએ તો તમારા ખેતરમાં જો ઝાકળ હોય, ઝાકળ વધારે પ્રમાણમાં આવતો હોય, અત્યારે શિયાળામાં આપણે પાછલો ઉતરતો શિયાળામાં ઝાકળનો પ્રશ્ન ખૂબ વધારે રહે છે. તેથી જો ઝાકળનું પ્રમાણ ખૂબ વધારે હોય તો એવી સિચ્યુએશનમાં આ ફૂગને એક જર્મિનેટ થવાનો ટાઈમ મળી રહેશે અને કાળીઓ આવવાની સંભાવના રહે છે, કાળી ચરમી અથવા તો કાળીઓ. અને ચોથું આપણે કહીએ કે જો જીરામાં આપણે વધારે પડતું પિયત આપતા હોય તો પિયતના કારણે જો વધારે પડતો ભેજ જમીનમાં રહેતો હોય અથવા તો આજુબાજુ જીરામાં જ ભેજ જમીનમાં રહેતો હોય તો પણ આ એક રોગ કાળિયો આવવાની સંભાવના વધુ રહેતી હોય છે. તેથી એક ભલામણ ખાસ છે કે જીરામાં જે પિયત છે તે ખૂબ જ વ્યવસ્થિત રીતે ખૂબ જ ઓછા માત્રામાં આપવું જોઈએ અને પિયત આપવા સમયે ક્યારેય ભરાય નહીં અથવા તો પાણી ભરાય નહીં ખેતરમાં, ખૂબ ધ્યાન રાખવું જોઈએ. આ ઉપરાંત જે આપણે પિયત આપતા હોય ત્યારે વાદળછાયું વાતાવરણ હોય ત્યારે તો પિયત બિલકુલ ના આપવું જોઈએ અને સવારના પોરમાં જો ઝાકળ હોય ત્યારે પણ પિયત આપવાનું ટાળવું જોઈએ. વધારે પડતો ઝાકળ હોય ને તમે પિયત આપો તો જે ફૂગને તરત જ વાતાવરણ મળી રહે છે અને તમારા ખેતરમાં તરત કાળિયાનો અટેક થવાની સંભાવના રહે છે.
હવે હું તમને કહું કે 30 દિવસ પછીના સમયગાળામાં કાળિયો આવવાની સંભાવના વધારે પડતી હોતી હોય છે અને જે ફ્લાવરિંગ સ્ટેજ છે 40, 45, 50 દિવસે ત્યારે મેક્સિમમ તેની સંભાવના આવવાની હોય છે. તેથી આપણે આ રોગ કેવો છે, હવા ફેલાય છે, એટલે આમાં એવું નથી કે તમારે એકવાર રોગ આવી ગયો પછી તમારે એના મેનેજમેન્ટ કરવાનું વિચારવાનું, પણ તમારે અમુક વાતાવરણને જોઈ, વાતાવરણને ધ્યાનમાં લઈ અને એ રોગ આવ્યા પહેલાં જ તમારે યોગ્ય પગલાં લેવાના શરૂ કરી દેવાના છે. તેથી 30 દિવસનું જીરું થાય ત્યારે જ, જીરું એક અતિ મૂલ્યવાન પાક છે, તેથી 30 દિવસનું થાય ત્યારે જ તમારે અમુક જે ફૂગનાશક છે તેના સ્પ્રે ચાલુ કરી દેવા જોઈએ અને 10થી 15 દિવસના અંતરાલે તેના સ્પ્રે કરવા જોઈએ. જેમ કે શરૂઆતમાં 30થી દિવસનું હોય ત્યારે હું તમને અમુક કહું કે mancozeb 75%નો પાવડર આવે છે માર્કેટમાં, ઇન્ડોફિલ એમ 45ના નામે વેચાય છે, એનો તમે 40 ગ્રામ પંપ દીઠ ઉપયોગ કરી શકો. એના સિવાય જે chlorothalonil 75%નો પાવડર આવે છે, જટાયુ નામે વેચાય છે માર્કેટમાં અથવા તો કવચ નામે વેચાય છે સિજેન્ટાનું, તેનો પણ તમે 35થી 40 ગ્રામ એક પંપ દીઠ ઉપયોગ કરી શકો. આ સિવાય hexaconazole 5% EC આવે છે આપણા માર્કેટમાં, કોન્ટાફ નામે વેચાય છે, તેનો પણ તમે 30થી 40 ml એક પંપમાં ઉપયોગ કરી શકો. શરૂઆતના સ્ટેજમાં 30 દિવસનો જ્યારે જીરું થાય ત્યારે તમે આ ફૂગનાશકના સ્પ્રે કોઈ પણ આમાંથી મેં તમને કીધી એમાંથી શરૂઆત કરીને 10થી 15 દિવસના અંતરાલે એક સ્પ્રે તમારે લઈ જ લેવો. પછી જો કાળિયો આવ્યો હોય તોય ભલે, ન આવ્યો હોય તોય ભલે. આ શું કરશે કે mancozeb ધારો કે તમે છાંટી તો એ એક ઝાકળથી બચાવવાનું કામ કરશે, ઉપર એક લેયર બનાવી દેશે ફૂગનાશકનું. ઝાકળ તમારા જે હોય છે તમારો આ જીરામાં ઉપર બેસશે નહીં અને ઉપર જે નીચે સરી પડશે. હવે ઝાકળ ના બેસે એના માટે એક બીજું પણ છે કે ધાનુકા કંપનીનું એક wetcit નામની દવા આવે છે. આ શું કરે છે, આનું મેઇન કામ તો જે એડજુવન્ટ છે, એટલે કે મુખ્ય જે જંતુનાશક અથવા તો જે ફૂગનાશક હોય તેની સાથે મિક્સ કરી અને તેની એફિશિયન્સી, તેની જે કામ કરવાની શક્તિ છે તે વધારે છે. આ સિવાય એ ઝાકળ પણ બેસવા દેતું નથી. તેથી પંપે 10 ml તમે વેટસીન જ્યારે કોઈ પણ ફૂગનાશક નાખતા હોય તેના ભેગું નાખી અને તમને એમ લાગતું હોય એવી ઝાકળ જેવી સંભાવના ત્યારે પણ ઉપયોગ કરી શકો. આ એક ઓઇલી લેયર બનાવી દેશે જે આપણે જીરાના પાકની ઉપર અને ઝાકળ બેસવા દેતું નથી. હવે તમારે વાતાવરણનું પણ ખૂબ ખૂબ ખાસ ધ્યાન રાખવાનું હોય છે. તમને એમ લાગે કે વાદળછાયું વાતાવરણ થાય અથવા તમને એમ લાગે કે માવઠું આવવાની શક્યતા છે, એટલે તમારે તરત જ યોગ્ય સારી ફૂગનાશકનો સ્પ્રે લેવો જોઈએ. જેમ કે આપણે યુપીએની એવેન્સર ગ્લો છે, આ એક ખૂબ મતલબ તમને એમ લાગે કે ભાઈ વાદળછાયું જેવું વાતાવરણ છે તો આ યુપીએની એવેન્સર ગ્લો છે તેનો સ્પ્રે તમે લઈ શકો. 30 ગ્રામ પંપ દીઠ તમારે વાપરવાની હોય છે. અને તમને પિયતની આવશ્યકતા હોય ને તમારે પિયત પાકમાં લેવું હોય તો પિયતના 3-4 દિવસ પહેલાં પણ કોઈ સારી ફૂગનાશકનો વપરાશ કરી શકો, જેમ કે આ યુપીએલની વેન્ચર ગ્લો છે, તેથી તમારે પિયત બાદ જે શક્યતા હોય કાળિયો આવવાની તે થોડી ઘટી જાય. હવે આ કીધી મેં તમને ન આવ્યા સુધીની વાતો. હવે જો કાળિયો થોડા ઘણા પ્રમાણમાં તમારા પાકમાં આવી જ ગયો તો તેને તમારે પછી થોડોક તેને વશીભૂત કરવો અઘરો હોય છે, પણ અમુક સારી માર્કેટમાં ફૂગનાશક મળે છે, તેમના વિશે હું તમને જણાવું કે કાળિયો આવી ગયા પછી તમે સ્પ્રે કરી શકો. જેમ કે ગેલેલિયો, કોર્ટિવાની ગેલેલિયો આવે છે, એમાં પિકોક્સી સ્ટ્રોબિન 22% આવે છે, તેનો તમે પંપ દીઠ 25થી 35 ml ઉપયોગ કરી શકો. આ ખૂબ સારામાં સારી, હું તો કહું કે ફૂમકિયાની જે ફૂલની અવસ્થા હોય ત્યારે એકવાર આ ફૂગનાશકનો સ્પ્રે કરી જ દેવો જોઈએ. ખૂબ સારી ફૂગનાશક છે અને કાળિયા સામે સારી રક્ષા આપે છે. આ સિવાય જો કાળિયો થોડા ઘણા પ્રમાણમાં તમારા ખેતરમાં આવી ગયો હોય તો સિજેન્ટાની કવચ ફ્લો આવે છે, તેનો ઉપયોગ તમે કરી શકો. આમાં 3 ટેકનિકલ એક સાથે છે, ક્લોરોથેનોલિન 40% છે, એઝોક્સિસ્ટ્રોબિન છે અને ત્રીજું ટ્રાયેઝોલ ગ્રુપનું આપણે ટેબુકોનાઝોલ છે. ત્રણે એક સાથે છે અને આનો તમે 35થી 40 ml pump દીઠ ઉપયોગ કરી શકો. હવે આ સિવાય એમિસ્ટાર ટોપ છે સિજેન્ટાની, તેનો 15 ml દીઠ વપરાશ કરી પંપ દીઠ વપરાશ કરી શકો અને આપણે ખૂબ સારી ફૂગનાશક છે. આના સિવાય હું તમને કહું તો એમ્પેક્ટ એક્સ્ટ્રા આવે છે સિજેન્ટાની, આનો તમે 20 ml દીઠ પંપ એ રાખી અને વપરાશ કરી શકો. બાયરની નેટિવો છે, 10 ગ્રામ પંપ દીઠ રાખી અને વપરાશ કરી શકો. સિજેન્ટાની પ્રાયોગઝાર છે. આવી પછી તમારે જો આવીએ પછી આવી ફૂગનાશકનો ઉપયોગ કરી શકાય. અને પાછલા સ્ટેજે તમને લાગે કે નહીં ભાઈ હવે જીરું સેન્સિટિવ સ્ટેજે છે ત્યારે આવી ફૂગનાશકનો ઉપયોગ કરી અને કાળિયાથી તમે ફૂગને આ તમારા કાળિયાથી જીરુને બચાવી શકો. તો આપણી ચેનલમાં આપણો વિડીયો માહિતીપૂર્ણ લાગ્યો હોય તો વિડીયો લાઇક કરજો અને વિડીયો શેર કરજો બીજા અન્ય ખેડૂત મિત્રો સુધી, જેથી તેમને પણ માહિતી મળે. ધન્યવાદ.